યોગીનના સ્વભાવમાં એક મોટી ખામી હતી. આ ખામી તે એનું વધુ પડતું ભોળપણ. શ્રી રામકૃષ્ણે તરત જ તેની આ નબળાઈ પકડી પાડી અને તેને ચેતવણી પણ આપી. એક દિવસ કડાઈ ખરીદવા માટે યોગીનને બજાર જવાનું થયું. દુકાનદારની સચ્ચાઈમાં શ્રદ્ધા રાખીને તેણે એને એક સારી કડાઈ આપવાનું કહ્યું. એ રીતે ખરીદી કરીને તે ઘેર પાછો ફર્યો, પરંતુ ત્યાં પહોંચ્યા પછી ખબર પડી કે કડાઈમાં તો તડ છે. જ્યારે શ્રી રામકૃષ્ણને આ વાતની ખબર પડી ત્યારે તેમણે યોગીનને ઠપકો આપતા કહ્યું, ભક્તે મૂર્ખ તો ન જ થવું જોઈએ. ગ્રાહકોને માલ આપતી વખતે દુકાનદાર કંઈ ઈશ્વરનો વિચાર ન કરતો હોય, એનામાં વિશ્વાસ મૂકીને તે તારી મૂર્ખાઈનું જ પ્રદર્શન કર્યું છે. કડાઈ ખરીદતા પહેલાં તારે તે જોઈને લેવાની જરૂર હતી. ભવિષ્યમાં આવી રીતે છેતરાઈ ન જા તેનો હવે ખ્યાલ રાખજે. જ્યારે તું કંઈ ખરીદી કરવા માટે બજારમાં જાય ત્યારે પહેલાં તો બે ચાર દુકાનો ફરીને વસ્તુનો ખરો ભાવ જાણી લેવો અને જે વસ્તુ ખરીદે તે પહેલાં એને જોઈ તપાસી લેવી. યોગીન સાથેના વર્તનમાં શ્રી રામકૃષ્ણની વ્યવહારુ બુદ્ધિના પણ દર્શન થાય છે. અનેક પ્રસંગે તેઓ જેવો માણસ તેવી તેને સલાહ એ સૂત્રનો અમલ કરતા જણાય છે. એક દિવસે યોગીન હોડીને રસ્તે દક્ષિણેશ્વર આવવા માટે નીકળ્યો. એક ઉતારુએ જ્યારે જાણ્યું કે આ યુવક દક્ષિણેશ્વરમાં ઉતરવાનો છે ત્યારે તેણે શ્રી રામકૃષ્ણની નિંદા કરવી શરૂ કરી. યોગીનને દુઃખ થયું. એણે શ્રી રામકૃષ્ણનો બચાવ કરવાનો વિચાર કર્યો, પરંતુ વળી તેને વિચાર આવ્યો કે શ્રી રામકૃષ્ણ વિશે ખરી હકીકત ન જાણતો હોવાથી આ માણસ એવી નિંદા કરી રહ્યો છે. આવો વિચાર આવતા તેણે કશું ન બોલતા મૌન સેવ્યું. જ્યારે તે દક્ષિણેશ્વર પહોંચ્યો ત્યારે તેણે સઘળી વાત શ્રી રામકૃષ્ણને કહી. તેણે ધાર્યું હતું કે એમને પણ હસવું આવશે, પરંતુ એવું કશું બનવાને બદલે ઉલટાનો એને ઠપકો સાંભળવો પડ્યો. શ્રી રામકૃષ્ણે એને કહ્યું, એ માણસે મને ગાળો ભાંડી અને તે ચૂપચાપ એ અપમાન સહી લીધું. આ બાબતમાં શાસ્ત્ર આજ્ઞા શી છે તેની તને ખબર છે? એવા પ્રસંગે માણસે ગુરુ નિંદકને પૂરો કરવો જોઈએ અથવા એ સ્થળનો એકદમ ત્યાગ કરવો જોઈએ, અને તે તો બધું ઢીલાસથી સહન કરી લીધું. પોચા સ્વભાવના યોગીનમાં થોડીક પૌરુષની ભાવના જગાડવા માટે જ શ્રી રામકૃષ્ણે તેને આવી સલાહ આપી. વાચકને યાદ હશે કે એ જ શ્રી રામકૃષ્ણે આવા જ એક પ્રસંગે તીખા સ્વભાવના નિરંજનને આથી જુદી જ જાતની સલાહ આપી હતી.
જેવો રોગ તેવી દવા એ શ્રી રામકૃષ્ણના સ્વભાવનું ખાસ લક્ષણ હતું.